ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધાય? I hope તમે બધાય મજામાં હશો. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આ વંદનભાઈ
નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને હું જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમે બધા મજામાં છો તો હું મજામાં છું. બોલો.
અને અહીંયા છે વિજય.
જય માતાજી.
તો જો શુભ સવારની શરૂઆત થઈ ગઈ છે અને છે ને વંદન વોકિંગ કરવા માંડ્યો છે. હમણાં એક બે દિવસથી સવારમાં વોકિંગ નહોતું થતું, સાંજે થતું હતું. અને તમને બધાને થતું હશે કે ડેઈલી આ કેમ આ વોકિંગના ને એવા જ વિડીયા લેશે. તો મારો વિષય જ ઈ છે કે હું છે ને વંદનની લાઈફ સ્ટાઇલ તમારી લગી પહોંચાડી શકું અને જેના ઘરે આવું બાળક હોય ને એને બધાને કેવી તકલીફ પડતી હોય, કઈ રીતના એ બધા મેનેજમેન્ટ કરતા હોય. આપણે શબ્દો બોલતા વાર ન લાગે, ગમે ત્યારે આપણે ગમે તે બોલી નાખતા હોય, પણ જે અનુભવતા હોય ને એને જ બધી ખબર હોય. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
વારો નીકળી જાય.
હું કહેશો તું?
તમારા હાથમાં જાદુ છે એટલે
મેં એમ કીધું ને, મેં આ બાજુ હાથ પકડ્યો ને તો ધીમો વજન દેવા માંડ્યો ને એના પપ્પા કે મને બહુ વજન દેતો વંદન, કે તમારા હાથમાં જાદુ છે. બોલો, વજન તો અમને લાગે જ છે.
થોડો થોડો જ લેવાનો બેટા. હા, સામે જોઈને હાલવાનું, પગ આમે નથી જોવાનું, પગ
કોઈ આવે તો પછી કઈ ન સારી સાચી છે કોઠણ થાય.
બિલકુલ ટાઈટ નથી, એટલી તને ખબર ન પડે ગોઠણ ટાઈટ નથી એમ. આ ગોઠણ તાર ટાઈટ કરવાના હોય ને તો જ કહેજે મને. કર ગોઠણ ટાઈટ, હાલ કર. પગ નથી ફેરવવાનો, પગ તો બરોબર જ છે, સીધા જ પગ છે. ગોઠણ ટાઈટ કર. આ ગોઠણ રહ્યા ને આમ વળેલા ન હોય. કર ગોઠણ ટાઈટ,
ઉતાર થા, ઉપર જા.
ટટાર થા. જો વંદન છે ને, વંદન વિટામિન સી મેળવી રહ્યો છે.
હા,
અહીંયા છે ને સીધા હામાં વિટામિન સી આવે છે. સુરત દાદા. એમને આ ચપ્પલ તારે નો હાલે હાલશે. રિયાન છે એને તે કહી જ દીધું છે કે આ ચપ્પલ તારી હાટું રાખી છે. હા,
એ કહી દીધું છે ને બનાવરાવવાનું.
હું બનાવરાવાનું
માગે નહીં ને એટલે ક્યાં એટલે કહી દઉં છે ને.
એને કેટલા જોડી છે એને કહી દેવાનું, પાછા દે.
તો તે તું એમ કેતો તો બેન હું પહેરી લઉં ને મન ન ફાવે ને એટલે આ ચપ્પલ તારા, એમ નહોત કેતો તું એને? હે,
ઈ પછી પાછા આપ દેવાનું એમ. ઈ મારી હારે એક દી બાત હતી ને એને બધા વાટું કર્યું હતું,
બનાવવા હાટું કે મનાવવા હાટું?
બનાવવા હતું.
હા, શબ્દો કેમ તું એવા બોલવા માંડ્યો છે હમણાં? કાલ સાંજે છે ને ફૂલ રેકેટ નહોતા આવડતું. ફૂલ રેકેટ બોલતો.
ફૂડ રેકેટ રેકેટ જય શ્રી
જય શ્રી કૃષ્ણ,
ફ્રૂટ
કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ફ્રૂટ
હમ
જો ભાઈ છે ને અહીંયા પોરો ખાવા બેસી ગયા છે અને એને સ્કૂલે નથી જવું, નથી જવું ને સ્કૂલે?
અને પોરો છે. આવું છે.
એને સ્કૂલે જવું છે. શું કામ? ત્યાં કઈ શીખતો તો નથી તો સ્કૂલ બંધ કરી દેવાય. હે, કઈ શીખતો તો નથી તું
અને સ્કૂલ વગર તો હાલે જ નહીં. વાંધો
સ્કૂલે? એમ નહીં, તું કઈ શીખતો તો નથી, ત્યાં હું કામ જાશું સ્કૂલે? હમણાં કસરત વાળા મેડમ છે નહીં ચાર પાંચ દી પાછા. અને વંદન ને સ્કૂલે નથી જવું આજ.
જવું છે.
આ કયા દેશમાંથી આવ્યો છે? ચાઇના કમાલ. હે, આવું મોઢું ક્યાંથી કરતા શીખી ગયો? એમ નહીં તો તું ધ્યાન આપીશ ભણવામાં? પપ્પા મેકવા આવે તો ધ્યાન તો આપતો નથી. જો અમે છે ને વંદનને વોકિંગ કરાવીને ઘરે આવી ગયા છીએ અને અગિયાર વાગી ગયા છે. એટલે જો મેં છે ને આજે સોમવાર છે એટલે આમાં બટેકા બાફા મેકી દીધા છે અને છે ને ગાજર ખમણું છું. જો છે ને સૂકી ભાજી અને ગાજરનો હલવો બનાવી નાખું. જો ગાજર ખમણું છું, ગાજર છે ને ખમણાઈ ગયું છે. આ ત્રણ ગાજર ખમણા છે મેં. હું છે ને ગાજર ખમણતી હતી તો છેલ્લે ઓલું વધે ને થોડુંક ઘી નાખું છું. થોડુંક છે ને ગાજરમાં ઓલું વધે, નીચેનું સોડિયું હોય ને એ તો છે ને એ હું ખાતી હતી. તો પછી મને એવો વિચાર આવ્યો કે આ તો એઠો થઈ જશે, મારે ગાજરનો હલવો તો મહાદેવને ધરવવાનો છે એમ. પણ છે ને પછી મને હારે હારે એવો વિચાર આવ્યો કે જો આપણે રામાયણ જોવી ને એમાં શબરી શ્રી રામ ભગવાનના એઠા બોર ખાય, તો જો ભગવાનને એવું હોય એઠું જૂઠુંનું તો ભગવાન ખાય ખરા? એટલે કોઈ પણ વસ્તુ આપણે કરીએ ને તો એના નેગેટિવ અને પોઝિટિવ બે પાસા હોય. કે જો તમે નેગેટિવ વિચારો કે અરર આ તો એઠું થઈ ગયું, અમે ભગવાનને હું કેમ ધરવીશ, તોય ચાલે. અને પોઝિટિવ વિચારવાનું હોય આપણે કે ભાઈ જો એઠું ભગવાન ન ખાતા હોય તો શું રામ ભગવાન શબરીના એઠા બોર ખાય ખરા? તો પછી છે ને હર વસ્તુનું છે ને પોઝિટિવ વિચારવાનું, નેગેટિવ નહીં વિચારવાનું. અને ગાજરનું છેલ્લું હોય એ ખમણવા જાઉં તો મારી આંગળી કપાઈ ગઈ. મતલબ કે આપણે ખમણીથી આમ ખમણતા હોય તો સ્વાભાવિક રીતે થોડુંક વાગી જાય. એટલે હર વસ્તુનું નેગેટિવ અને પોઝિટિવ બે પાસા હોય, એવી રીતના વિચારવાનું હોય. તો હવે છે ને ગાજર નાખી દીધું છે, છે ને ઘીમાં ગાજર નાખી દીધું છે ને બરોબર મિક્સ કરી લઉં. ગાજરનો હલવો છે ને બધા લોયામાં બનાવે, હું છે ને કુકરમાં બનાવું છું, કારણ કે છે ને મારી પાસે સમયનો અભાવ હોય અને એકદમ હલાવવું, મિક્સ કરવું, શેડવવું બધું છે ને સમય લાગી જાય. એટલે છે ને હું મારી રીતે, આપણે કોઈ પણ કામ કરતા હોય ને આપણી રીતે કરવાનું, એવી રીતના. હા, તો મારે છે ને ભૂકી ભાજીને ફરાળી પૂરી જ કરવી હતી, પણ પછી મને વિચાર આવ્યો કે ગાજર કે દૂના પડ્યા છે, લાઈન મેં બે ત્રણ ખમણી નાખું, મેં કિલો લીધા હતા. અને અત્યારે ગાજરનો હલવો ને સૂકી ભાજી ખાઈએ તો મજા આવે, એમ ફરાળ જ કરવાનું છે. વાર રેવીને ત્યારે ગાજરનો હલવો ખાવાની મજા આવે. આમ બોલતી હતી ને તો જો વંદન દોડામ દોડાવ્યો.
મમ્મી શું બનાવો છો?
કાંઈ નથી બનાવતી હું.
ગાજરનો હલવો બનાવતો હોય એવું લાગ્યું મને તો.
હા, તને એવું જ લાગે ને?
આ ગાજર વાળી ડીશ તો છે, તો ગાજરનો હલવો તો બનાવતા તો છો ને, કુકરમાં ગાજર છે.
હા, હમ
મને વાગી હોય ને તોય ખબર પડી.
તો ગાજરનો હલવો બનવા આવ્યો છે. થોડો અમથો થઈ ગયો વંદન. અને વંદન હાટું જો ભાખરી બને છે, કારણ કે વંદન તો સોમવાર નથી રહ્યો. ભાખરીની સૂકી ભાજી હાલશે ને તારે? હે, કે તારે ફરાળ કરવાનું છે?
મારે તે
હલવો તો જે સોમવાર હોય ને એને જ ખાવાનો છે. તું ક્યાં સોમવાર રહ્યો છે?
એવું ન હોય, ઢગલાનો હલવો તોય ખવાય,
એવું હોય? આ પણ ભગવાન નો ક્યાં છે? આ તો મારે ને પપ્પા હાટું, હું ને પપ્પા સોમવાર રહ્યા છે ને.
પણ ઢગવાની પરસાદી નો બની નહીં જરૂર કે.
તો પરસાદી જેટલો ધરું ને એટલો તને આપીશ હો ને. આજે છે ને સાંજે છે ને આખા મરચાના ભજીયાનો પ્રોગ્રામ છે. જો બટેટા પૂરી, આ આખા મરચાના અને બટેટા પૂરી, સોમવારનું એકટાણું ભજીયાનું કરવાનું છે.
હા બાટા ખાયા.
એ જો ભજીયા બની ગયા છે, આંબલીની ચટણી, મેથિયા, મરચાના અને નીચે છે ને બટેટા પૂરી છે ને એ નીચે વહી ગઈ છે. બીજી આ છોકરા ખાઈ ગયા છે. તો આ બેન આવી ગયા છે ભજીયા ખાવા. અહીંયા વંદન છે અને અહીંયા વિજય છે. ફાઇનલી બધા જમવા બેસી ગયા સવી. અહીંયા મારી ઢીંગલી જો એ છે ને આખા મરચાના નથી ખાતી. કોને કોને આખા મરચાના ભજીયા ભાવે? વંદનને ભાવે ને? તો ખાતી તો નથી.
બીજું કઈ તકલીફમાં આમ નથી રહેતું ને કંઈ પણ?
બીજું એમ સાંજે હુઈ જાય એટલે સવારે જ સીધું.
દવા બદલું છું અત્યારે. દવા.
બદલીએ છીએ આપણે. કેમ્પમાં આવજો તમે. અમારી પાસે બે હજાર ને વીસ એકવીસથી દવા લે છે. એને પગના વિકાસમાં પ્રોબ્લેમ હતો, પણ હોમિયોપેથિક કેમ્પ અમે દર ચાર મહિને હોપ ફોર હોપલેસ આયોજન કરતા હોઈએ છીએ ઉમિયાધામ મંદિરમાં. અને છેલ્લા ત્રણ ચાર વર્ષમાં જ્યારે આવ્યો મારી પાસે ત્યારે બેસી પણ નહોતો શકતો, બોલી પણ નહોતો શકતો. અત્યારે પોતાની રીતે બોલી પણ શકે છે. ચાલવાની એની પ્રેક્ટિસ પ્રમાણે અત્યારે સમજણ શક્તિ પણ સારી આવી છે. એટલે જો તમારા આજુબાજુમાં કોઈ આવા કેસીસ હોય, હેતલબેનને ધ્યાનમાં હશે જ, તમે જો એના બ્લોગ્સમાં જે સબસ્ક્રાઈબર હોય જોતા હોય, અને તમારા આજુબાજુમાં કોઈ આવા બચ્ચા હોય, બાળકો હોય, મંદબુદ્ધિ હોય, ખોળખાપણ કે જેને આપણે દિવ્યાંગ બાળકો કહેતા હોઈએ, તો વંદનનો ફોલોઅપ અને એનો વિકાસ જોઈને એક વખત એ લોકો પર્સનલી આ કેમ્પની મુલાકાત જરૂરથી લે. અને બાકીનો છે એના મમ્મી પપ્પા તમને કહેશે હું છે હું નહીં, બરાબર. પણ પર્સનલી આ એક કેમ્પનો એક વખત અવશ્ય મુલાકાત લો. અને આ કોઈ પણ વિનામૂલ્યે છે, કોઈ પણ ચાર્જ વગરની છે.
અને કેમ્પનું એડ્રેસ?
કેમ્પનું એડ્રેસ ઉમિયાધામ મંદિર, મિની બજાર, ચાર રસ્તા. અને દર ચાર મહિના હોય છે. એનું અપડેશન તમારા બ્લોગમાં તમે મૂકતા રહેજો, એટલે લોકોને બી ખબર પડે. અને હશે તો અમે પર્સનલી હોપ ફોર હોપલેસ camp કરીને ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં પણ એક પેજ આવશે અમારું ફેસબુકમાં, એમાં બધી અપડેટ હોય છે, તો એના પણ તમે ફોલો કરતા રહેજો, તમને ત્યાંથી બધી કેમ્પની અપડેટ મળશે. ઓકે.
ના છે ને અમે વંદનની દવા લેવી છે અને જનની હોમિયોપેથિક ડૉક્ટર ચિરાગભાઈ પટોડિયા, ત્યાં અમે વંદન બે વર્ષનો હતો ને ત્યારથી દવા લઈએ છીએ અને અમારે સારી રિકવરી છે. વંદન બોલતો જ નહોતો, બોલતા જ આ સરની દવાથી શીખો છો.
બોલતો નહોતો અને બેસતોય નહોતો ત્યારે.
હા, બેસતોય હરખું નહોતો અને ઘણું બેલેન્સ પણ આવી ગયું છે. તો છે ને મેં છે ને વિચાર્યું હતું કે છે ને સરને મારે આમાં વિડીયોમાં લેવા છે, તો મેં સરને લીધા છે. તો તમે બધા છે ને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારું રિવ્યૂ લખતા જાજો. છે ને આવો રહ્યો આજનો દિવસ અને છે ને વિડીયોને હું એન્ડિંગ કરવાનું ભૂલાઈ ગયું હતું. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને જો રિયાન્સી કંઈક કહેવા માગે છે.
જય શ્રી કૃષ્ણ.
Good night, જય માતાજી,
Good night. જય માતાજી.
હર હર મહાદેવ.
હવે મમ્મી.